Dhari પ્રેમવતી હોટલ ખાતે ખેતીવાડી વિભાગ દ્વારા ખેતી કઈ રીતે કરવી તે અંગેના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. Dhari પ્રેમવતી હોટલ ખાતે નાયબ બાગાયત વિભાગ દ્વારા બાગાયતી ખેતી કેમ કરવી તેના માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. બાગાયતી પાકમાં આવતા વિવિધ પાકો, જે પૈકી આંબામાં પાક વધુ કેમ આવે તેમજ વૈજ્ઞાનિક ઢબે તેની માવજત કેમ થાય, તેને અસર કરતા પરિબળો જેવા વિવિધ વિષયો ઉપર બાગાયતી વિભાગના વૈજ્ઞાનિકો દ્વારા વિશેષ સમજણ આપવામાં આવેલી હતી. ત્યારે આ સેમિનારમાં નાયબ બાગાયતી અધિકારી કરમૂરના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો, જેમાં બાગાયતી વિભાગના મદદનીશ બાગાયતી અધિકારી ગોહિલ તેમજ વસોયા અને બાગાયતી ઓફિસરનો તમામ સ્ટાફ ઉપસ્થિત રહેલો હતો.
બાગાયત વિભાગ અંતર્ગત નાયબ બાગાયત નિયામકની કચેરી amreli દ્વારા આજરોજ dhari મુકામે પ્રેમવતી સ્વામિનારાયણ હોલ ખાતે આંબા પાક ઉપર આંબા પાકની માવજત અને મૂલ્યવર્ધન વિષય પર એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં dhari તાલુકાના આંબાની ખેતી કરતા ખેતી કરતા ખેડૂતો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કૃષિ વૈજ્ઞાનિકો અને બાગાયત ખાતાની ટીમ દ્વારા આંબા પાકમાં વૈજ્ઞાનિક ખેતી અને હાલ આંબાની સિઝન ચાલુ થવાની હોય તો એમાં સાવચેતીના પગલાં લેવા અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવેલ હતી.
કેટલા લોકો હાજર રહ્યા હતા સર?
અંદાજિત બસો જેવા ખેડૂતો આપણે ઉપસ્થિત રહ્યા હતા.